ઓ પરેશભાઈ ક્યાં ગયા યાર? આ ટીવી નું પેલો ભંગાર વાળો તો યાર બસો રૂપિયા કે, તમે શું આપશો?
અલા, લાવો લાવો, કેમ બસો રૂપિયામાં આપો છો? અમે તમને નવા ટીવી ની સામે પાંચ હજાર રૂપિયા લો.
તો?
પહેલા જૂના ટીવી ના તમારા રોકડા.
ઓહો, રોકડા? હા પરેશભાઈ, તો હવે તમે આની સામે કયું આપશો એ તો
શું વાત કરો? આની સામે લઈ જાઓ હાઇસેન્સ નું અઠ્ઠાવન ઇંચનું ટીવી, લેટેસ્ટ વર્ઝન. એમાં વિડા ઓપરેટિંગ સિસ્ટમ છે, જેમાં તમને આઠ વર્ષ સુધી તો અપડેટ મળી જશે ફ્રીમાં. એમાં તમારે કોઈ ટીવી બંધ થવાની ઝંઝટ નહીં, કશું જ નહીં. એના સિવાય તમારે વોઇસ કંટ્રોલ રિમોટ આવી જશે, બે વર્ષ ફૂલ વોરંટી મળી જશે.
એ સિવાય બીજું કઈ આપો છો તમે?
એના સિવાય છે ને દિવાળીની ઓફર આપણા ત્યાં. આ ટ્રોલી બેગ ફ્રી આવશે સાથે આઠ હજાર પાંચસો ની.
આઠ હજાર પાંચસો વાળી?
યસ.
અને પાંચ હજાર પેલાના?
ચાર હજાર વાળી નહીં, આઠ હજાર પાંચસો ની.
વાહ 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 વાહ, અને લાગે છે હો થોડી મોટી. અને આના સિવાય બીજું કઈ
આના સિવાય પણ ખરી ને, સ્ક્રેચ કાર્ડની ઓફર છે આપણા ત્યાં, જેમાં ઇન્ટરનેશનલ ટ્રીપ છે, ઇલેક્ટ્રિક સ્કૂટર છે. એના સિવાય નાના મોટા ઘણા ઇનામ છે. એક પણ સ્ક્રેચ કાર્ડ ખાલી નથી.
વાહ.
બધામાં કંઈ ને કંઈ છે.
ની ઓફર આ છે, પેલા ટીવી ના પાંચ હજાર આપ્યા, તો ટીવી તો મોટા ભાગનું તમને મફત જેવું જ પડી જવાનું.
મફતના ભાવે, મફતના ભાવે. એના સિવાય તમારે ફાઇનાન્સ કરવું હોય તો આઈડીએફસી ફાઇનાન્સ, બજાજ ફાઇનાન્સ બધું અવેલેબલ છે.
શું વાત છે.
ક્રેડિટ કાર્ડથી લેવું હોય તો ક્રેડિટ કાર્ડ ઓપ્શન પણ છે.
શું વાત છે! ક્રેડિટ કાર્ડમાં કેશબેક ખરું?
ખરું.
અને ફિટિંગ નો ડિલિવરીનો ચાર્જિસ?
બધું ફ્રી.
એકદમ ફ્રીમાં?
એકદમ ફ્રી.
વાહ, તો મને તો લોકેશન ખબર છે સર, પબ્લિક ને કહી દો કે આ વસ્તુ લેવી હોય તો ક્યાં?
કોઈ ચાર્જ આજે જ લેવા આવી જાઓ, આદિનાથ નગર રોડ, વર્ધમાન સેલ્સ, ઓઢવ, અમદાવાદ.